હો ડોગેશભાઈ, હાલો હાલો હાલો, ઊભા થાવ, હાલો, કામ આવી ગયું છે. મિત્રો ભાઈને મજૂરીએ રાખ્યા છે, તમારે કોઈને તમારે ભાઈ કોઈને રાખ.
આ વાત ખોટી.
તો મિત્રો જય માતાજી, કેમ છો બધા? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો આજે આપણે ફ્રી હતા તો મેં કીધું હાલો વ્લોગ સ્ટાર્ટ કરી દઈને. આમ જો ભાઈ આંબા કેટલા હે, આમ જો શું છે આ બધું ભાઈ? હે આ શું છે આ બધું?
હે વિડિયો.
તો મિત્રો અમે હે ને કિડનેપિંગનો મસ્તીનો શોર્ટ બનાવ્યો હે, તો જોવાનું ભૂલતા નહીં. આજે છ વાગે આપણે આ ચેનલમાં અપલોડ કરી દેવું ને આ વ્લોગ તો હવે જોઈ ક્યારે આવે. તો ભાઈ અત્યારે આ બનાવી નાખ્યો હે. જો મિત્રો બિહાઇન્ડ the scene વચ્ચે મૂકી દેવું ભાઈ, જોઈ લેજો.
શું કરે?
ટાકો ભર દઉં તમ તાર, આપણે બોલ તો ખરી, બોલશે કોણ?
શું બોલવાનું?
સાનું મનો બે ને હમણાં પાણા માથું ફોન નાખી. હાલો મિત્રો હવે આપણે જઈશી. તો અત્યારે અમે જઈશી ભાઈ મંદિરે દર્શન કરવા. જાવું ને દર્શન કરવા? હાલો મિત્રો આપણે મંદિરે દર્શન કરતા આવીએ. અત્યારે આપણે આવી ગયા છીએ ભાઈ મંદિરે દર્શન કરવા. આમ જો આ કેનું મંદિર છે, શું છે ભાઈ કઈ ખબર છે?
કદાચ ચામુંડમાન મંદિર હે, પેલા આવ્યો તો અત્યારે જ બંધ છે.
હાલો જઈ હાલો. હા મિત્રો ગાડી બે એવા મૂકી દીધી છે ને અહીંથી મિત્રો ડેમનો નજારો દેખાય ભાઈ જોરદાર. ઉભા રહેજો. જો અહીંયા એક મંદિર છે. ઉતરા બહુ થઈ ગઈ છે છોકરાઓને, તોય ગુલાબ ખાવી છે. આમ જો ભાઈ, જો મિત્રો કેવો જોરદાર નજારો અહીંથી દેખાય છે. મિત્રો ભાઈ કમલભાઈએ વ્લોગ સ્ટાર્ટ કરી દીધા, ભાઈ સપોર્ટ કરો ભાઈ, ચેનલનું નામ બોલી દો તો.
કમલ ખાલપડા વ્લોગ્સ.
તો મિત્રો સપોર્ટ કરો ભાઈ કમલભાઈને, આપણે બહુ ઊંચા લઈ જવાના છે. હવે ઉપાધિ ન કરતા, મારામાં બોલાવાઈ ગયું. મિત્રો ભાઈને મજૂરીએ રાખ્યા છે, તમારે કોઈને તમારે ભાઈ કોઈને રાખવા હોય, ચંપલ ભાઈ અંબાવડાવવા હોય તો ભાઈ મજૂરે ભાઈ કેટલા મજૂરી લેવા?
આ વાત ખોટી. રાની કામ કરીને
કામ કરીને એમ ન હાલે મિત્રો. અહીં જો બધા સિસ્ટમ વાળા દરવાજા ખોલતો ભાઈ, હાલે ખોલ કીધું ને.
લાવ્યો નથી ખોલવું, નથી ખોલવું હોય
હાલો ભાઈ હાલો, તમે ઘરે, તમે કોણ ભાઈ?
તો નહીં.
તો ભાઈ આવી રીતનું કંઈક છે. જો ભાઈ ડુંગર જેવું છે, મિની ગિરનાર, એટલે એવું તો કઈ બહુ જોઈએ. હાલો કેવું મંદિર છે. મંદિરે તું આવેલો કોઈ દી?
એકવાર આવી ગયો તો મહાશિવરાત્રીમાં.
વાહ. હાલો ભાઈ જોઈએ. આમ જો ભાઈ અહીંયા મસ્ત બધા ફોટા લાગ્યા છે. જો મિત્રો તમે પણ દર્શન કરી લ્યો, હનુમાન દાદાનું ભાઈ મંદિર છે મસ્તીનું. આમ જો આવી રીતનું છે.
આ મંદિર
જો ગણપતિ બાપા છે, આ બાજુ કાળ ભૈરવ દાદા છે.
હનુમાનજી
મિત્રો જો ડોગેશભાઈ, કાંઈ ઉપાધિ છે ડોગેશભાઈને, જોઈ લ્યો. હો ડોગેશભાઈ, હાલો હાલો હાલો, ઊભા થાવ, હાલો, કામ આવી ગયું છે. મિત્રો જો ભાઈ અહીંયા મસ્તીને મહાદેવ બેઠા છે.
શ્વાસ છોડી ગયો.
જો આ જગ્યા મિત્રો હે ને એક એવી જગ્યા છે, મેં મારી શાયરીનો ચોથો કે પાંચમો વિડીયો ભાઈ અહીંયા બનાવ્યો હતો, તને ખબર છે? હું શાયરી બનાવતો ને તો ચોથો કે પાંચમો વિડીયો આ જગ્યાએ બનાવ્યો હતો, પચીસ કે પોઈગો હતો પહેલી વાર આ જગ્યાએ બનાવ્યો હતો.
ઓહો વાહ,
જો આપણે જો હે હવે હું ક્યાંય શાયરી બનાવું છું?
પાછો બનાવી નાખી, પાછો બનાવી નાખી. હવે પચીસ મિલિયન પુગાડશો.
વાહ કમલભાઈ, આમ જો મિત્રો, આવી રીતનો ભાઈ મસ્તીનો નજારો છે. જો રાજુલાને તમે હું જેવું તેવું સમજો છો કાયલા?
તો આવી જગ્યા આપણું ઘર હોય ત્યારે ઉઠતા હોય તો નજારો જોવા મળે.
બસ બહુ વધી જાય છે એવું કેમ લાગે છે?
હા,
મિત્રો થોડાક ફોટા શૂટ કરી લઈને પછી ડાયરેક્ટ અહીંથી નીકળી આપણે. ભાઈ મિત્રો ફોટોગ્રાફી પતી ગઈ ને ભાઈ?
પછી
ફોટોગ્રાફી પતી ગઈ ને હવે ક્યાં જવું છે?
અહીંથી આપણે સીન હરખો બતાવી દઈએ આપણા વ્યુઅર્સ ને, એટલે પછી ત્યાંથી વયા જાય.
હા તો મિત્રો અત્યારે પહેલા તો આપણે મંદિરે જતા, અહીંયા આવ્યા છીએ ને ભોળાનાથના મંદિરે ન ભૂલાય ને.
હા, ઈ ન ભૂલાય, એ વાત હતી, એ વાત હતી.
હાલો મિત્રો, હાલો આપણે મંદિરે જતા આવીએ.
હાલા આપણી માણકીના ઉતારી
હાલો મિત્રો, અત્યારે જો અહીંથી આપણે દર્શન કરી લીધા ભાઈ, જય ભોળાનાથ.
થોડું થોડું મોડું થાય છે એટલે વાત છે, બાકી તો આપણે જઈએ.
કેમ ભાઈ અંદર નથી જવું? તો સારું હાલો મિત્રો, ઘરે ભાગી. બીજું હું હવે જેદી અંજર રહી છે તેથી પાછા આવશું. તો સારું હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો ફાઇનલી ભાઈ દર્શન થઈ ગયા ભોળાનાથના બધા. તો મિત્રો અત્યારે ફાઇનલી ભાઈ જો સમયમાં હે ને છ ને દસ થઈ ગઈ છે. ભાઈ નૈતિક ભાઈ આવ્યા. ભાઈ શું હાલે નૈતિક?
મજામાં હો ભાઈ.
તો વાંધો નહીં. શું હાલે હર્ષ?
મજા હો ભાઈ.
શું છે કે વિડીયો ક્યારે આવું છે?
તમે કયો ક્યારે આવીએ ભાઈ.
તો વાંધો નહીં. એવું કઈ કેવું અમારા સબસ્ક્રાઈબર્સને?
તો શું કેવું આપણે?
કયો કાંઈક તો કયો,
શું કે હવે કાંઈ બોલવા જેવું જ નથી લાગ્યું તમે.
તમે કઈ કયો ને.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ. બહુ બહુ મસ્તીના વિડીયો બનાવે.
તો વાંધો નહીં લ્યો. મિત્રો અત્યારે ફાઇનલી ભાઈ કમલભાઈ મળી ગયા છે અને અમે કંઈક કામ હાથું જાય છે. ભાઈ શું કરવા જાય છે?
એમાં એવું છે, આઈફોન લીધો આપણે, તેનું ચાર્જર લેવા જઈએ છીએ, લઈ આવીએ.
હાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો અત્યારે ફાઇનલી આપણે તેજસભાઈ દુકાને પહોંચી ગયા. તેજસભાઈ શું હાલે?
એકદમ રેડી ભાઈ.
કઈ કહી દો ને ઓડિયન્સને.
ઓડિયન્સ નું કયો, સબસ્ક્રાઇબ કરો, બીજું શું હોય?
હા એમ બરોબર છે. શું કે કમલભાઈ, ઘર બાર નથી તમારે કઈ?
ઘરમાંથી કાઢી મૂક્યા ભાઈ, કાઢી મૂક્યા ઘરમાંથી.
હે
તો અત્યારે તેજસભાઈ ને જરીક કામ છે, તો અમે હું ને Jaypalભાઈ બે ગાડી લઈને જઈએ છીએ ને કઈક
મિત્રો શું કહેવાય આપણે આ કયા કમલભાઈ વ્લોગ બનાવે છે ભાઈ, કેવો બનાવે છે કમેન્ટ કરી દેજો.
નો કટે કાંઈ ભલા મળે તમારો તો.
મારો મારો વ્લોગ છે, યાદ છે ને?
હા હા, સોરી. Jaypalભાઈ ડ્રાઇવિંગ જો, ડ્રાઇવિંગ યાર, હેવી ડ્રાઈવર.
હા હો, એકસો ને વીસ સિવાય કાઢવાનો હાલે.
તો પછી યાર, પછી ભલે ને એસી નો વટતો હોય, પછી ભલે ને એસી નો વટતો હોય કે.
બસ જોઈ લ્યો, એકસો ને બસ દેખાડવાનું ન હોય. બસ હવે કાપી નાખો, બહુ સોયત ફૂલ થઈ જાય. મિત્રો આજે છે ભાઈ નૈતિક નો બર્થડે, તો હવે ભાઈ અમે પાર્ટી માંગી છે. ભાઈ ક્યાં લઈ જવાના છે?
આપણે લાપીનોઝમાં જવાનું છે અત્યારે.
મિત્રો આપણે લાપીનોઝમાંથી ને પીઝા લઈને ઘરે આવવાનું છે. તો કેમ કે ત્યાં કઈ મજા આવતી નથી આપણને, તો હાલો પેલા પીઝા લેતા આવીએ. ભાઈ લેવા છે ને પીઝા?
હા હા, હાલો લઈ આવજો.
હેપી બર્થડે હજી એકવાર કમેન્ટમાં કરી નાખજો ભાઈ હેપી બર્થડે કા.
thank you ભાઈ. હા હો ભાઈ.
મિત્રો અમે ભાઈ વાઈટે ઊભા છીએ બધા, લાપીનોઝ વાળો અહીંયા આવે ભાઈ ડિલિવરી દેવા.
હા હા, અહીંયા આપણે ધાના ઊભા.
હમ
કેમ ભાઈ એટલે તમારે ખાવાનું છે?
ખાવાનું તો હોય જ છે ને ભાઈ બનો બર્થડે છે યાર.
ભાઈ એ શું કરવા બેઠા તમારે? તો વાંધો નહીં
હા,
હા, ધાના.
ભાઈ.
એ પણ
મિત્રો જો ફાઇનલી આપણે ઘરે મગાવી લીધા હે. શું કે નૈતિક, હેપી બર્થડે હો.
બસ મજામાં. Thank you ભાઈ.
હા, ઠીક છે, બર્થડે છોટો આવ્યો.
હવે જોઈ છે બર્થડે મમરા જ ભરાય બધા આમ જોવો ભાઈ ઘરે ભાઈ મેળી ઉપર લેતા આવ્યા છીએ આપણે.
હા.
અહીંયા કઈ મજા ન આવે, આપણે આપણી રીતે ખાવાનું હોય.
હમ ઓલું જય બાબા નેતી ભાઈ, ઓલું હોત તો મજા આવે છે.
ત્યાં પછી ત્યાં પછી હું બહુ સેલ્ફી પાડવા આવી જાય ભાઈ,
ના, સેલ્ફી ખોટા પાડવા આવી જાય, અમારે ખાવામાં પાછો ટાઈમ વેસ્ટ ન જાય.
કોણ નજરે લાગી જાય ભાઈ કોણ
હવે સ્નેપ વાળા વધી જાય એવું કેમ લાગે છે મને એકચ્યુઅલી?
હા, બહુ વધી ગયા.
સ્નેપ સ્નેપ ખાવા માંડો ને પેલા.
સાચી વાત છે. હા,
ભાઈ.
તો ભાઈ આમ જોવો ભાઈ, હવે દેશી જુગાડ કરી લીધો ફોન નો ભાઈ. જો
ખાવું હોય તો વહી આવો એમ, ભોલાનો બર્થડે જ છે આપણો.
હા, એમ હવે પુરાન બર્થડે છે ભાઈ, પુરાન ખાવા ગયો અત્યારે. મિત્રો પીઝા બીઝા બધું ખવાઈ ગયું. જો હું ને આ બે અહીંયા હુતા છે. મિત્રો આજના વ્લોગમાં આટલું જ તે. જો વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને ચેનલમાં હજી ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ. પચાસ હજાર સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે, ફટાફટ પૂરો કરાવો. હાલો, જય માતાજી.